નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે ધોરણ છ ના અંગ્રેજીમાં unit four circle of love ની આપણે આ પહેલી કવિતા ભણવા જઈ રહ્યા છીએ, બરોબર? આગળના આપણા ધોરણ ત્રણ સુધીના વિડીયો હજી તમારે જોવાના બાકી હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક આપેલી છે. આગળના વિડીયો પણ ધોરણ ત્રણ સુધીના તમે જોઈ શકો છો. અને આજે આપણે ધોરણ ચાર સર્કલ ઓફ લવની આ જે પોએમ છે ફેમિલી અને ફ્રેન્ડ્સ, બરોબર, એ જોવા જઈ રહ્યા છે. અને ત્યારબાદ આપણે આ રિયલ ડાયમંડ જે વાર્તા છે, બહુ જ સરસ વાર્તા છે, જીવનની અંદર ઉતારવા જેવી છે, એ પણ આપણે જોઈશું. બટ બિફોર it મિત્રો, જો અમારી ચેનલ પર નવા હોય તો ચોક્કસથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયો પસંદ આવે તો એને લાઇક કરજો, અન્ય મિત્રો સાથે શેર કરજો અને તમારા કમેન્ટ આપીને અમારે અમારે લાયક કોઈ પણ સજેશન હોય, સલાહ હોય તો તમે આપી શકો છો. સાથે સાથે અમને ઇન્સ્પિરેશન પણ મળશે તમારા કમેન્ટ દ્વારા. મિત્રો, આજે પહેલી કવિતા છે, બરોબર, ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સ, બહુ જ ખૂબ જ મહત્વની કવિતા છે. એટલા માટે મૂકવામાં આવી છે કે આપણને એનું મહત્વ સમજાય, આપણે આપણા પરિવાર સાથે અને આપણા મિત્રો સાથે કઈ રીતે જીવન જીવીએ છીએ અને આપણા જીવનની અંદર, બાળકના જીવનની અંદર એનું શું મહત્વ છે એ આ કવિતાની અંદર સમજાવ્યું છે. અહીંયા આપણને ચિત્ર પણ દેખાય છે આખા પરિવારનું, અને એ પરિવારનું ચિત્ર આપણા જીવન માટે કઈ રીતે ઉપયોગી છે એ આ કવિતાની અંદર લખેલું છે. મિત્રો, ટાઇટલ છે ફેમિલી એટલે પરિવાર અને ફ્રેન્ડ્સ એટલે મિત્રો, બરોબર? અહીંયા આપણને પહેલા બે સ્ટેન્જાની અંદર જે છે, બરોબર, આને સ્ટેન્જા કહેવામાં આવે, ચાર ચાર લીટીના જે છે, બરોબર. આ પહેલા બે સ્ટેન્જાની અંદર ફેમિલી વિશે વાત કરવામાં આવી છે, પરિવાર વિશે, કે પરિવારનું શું મહત્વ છે. અને ત્યારબાદના બે સ્ટેન્જા જે છે એની અંદર ફ્રેન્ડ્સ વિશે વાત કરવામાં આવી છે, એટલે કે મિત્રોનું આપણા જીવનમાં શું મહત્વ છે. ઓકે, here we go. પહેલી લાઈન છે મિત્રો, શું કહે છે? જો, family and friends, family and friends so dear and true. Family એટલે કુટુંબ, પરિવાર, અને ફ્રેન્ડ્સ એટલે કે મિત્રો. સો એટલે ખૂબ જ, ડિયર એટલે પ્રિય અને ટ્રુ એટલે ખરા, બરોબર? આપણા જીવનની અંદર પરિવાર છે અને મિત્રો છે એકદમ પ્રિય હોય છે અને ખરા હોય છે, આપણું હિત ઈચ્છનારા હોય છે. A special bond between me and you. અને આ મિત્રો અને કુટુંબ છે શું હોય છે? મારી અને તમારી વચ્ચે, મી એન્ડ you, મારી અને તમારી વચ્ચેનું, બરોબર? બિટવીન એટલે ની વચ્ચેનું, સ્પેશિયલ એટલે ખાસ, બોન્ડ એટલે એક બંધન હોય છે, બરોબર? પરિવાર અને મિત્રો એવું કહેવામાં આવ્યું છે. એના પછી શું કહે છે? In every laugh, in every cheer. In એટલે માં, એવરી એટલે દરેક, લાફ એટલે હાસ્ય એટલે કે ખુશી, અને ચીયર, ચીયર એટલે થાય છે મોજ. દરેક મોજની અંદર અને દરેક ખુશીની અંદર. Our love grow stronger year by year. Our એટલે આપણો, અમારો, લવ એટલે પ્રેમ, સ્નેહ.
ગ્રો એટલે કે વધુ ને વધુ, બરોબર? સ્ટ્રોંગર એટલે મજબૂત બને છે અથવા તો ઉત્કૃષ્ટ બને છે. યર બાય યર, વર્ષોના વર્ષો પરિવાર અને મિત્રો સાથે, બરોબર, રહેવાથી આપણો જે પ્રેમ છે એ વધુ ને વધુ ગાઢ બને છે, વધુ ને વધુ મજબૂત થાય છે, બરોબર? પરિવાર સાથે રહેવાનું મહત્વ આ પહેલા સ્ટેન્જાની અંદર સમજાવ્યું છે. ત્યારબાદ શું કહે છે જો, With family we are never alone. With એટલે સાથે, ફેમિલી એટલે પરિવાર, પરિવાર સાથે કુટુંબ હોય તો આપણે કદી, વી એટલે આપણે, નેવર એટલે ક્યારેય નહીં, ફીલ અલોન, અલોન એટલે એકલા. આપણને ક્યારેય એવું નથી લાગતું કે આપણે એકલા હોઈએ છીએ, બરાબર? ક્યારેક આપણે ઘરની અંદર એકલા હોઈએ છીએ તોય આપણે રાહ જોતા હોઈએ છીએ કે આપણા મમ્મી પપ્પા, ભાઈ બહેન, બા દાદા ક્યારે આવશે ઘરની અંદર. આપણને એવું થાય કે આપણે ઘરે એકલા હોય તો બહુ મજા આવે, પણ એક દિવસ મિત્રો ખાલી મજા આવે, પછી બીજે દિવસથી આપણને યાદ આવવા લાગે એ લોકોની, બરોબર? એટલે એવું કહે છે કે ફેમિલી હોય તો આપણે ક્યારેય પણ એકલા અનુભવીએ નહીં. જો શું કહે છે આગળ, In their embrace we have always grown. In એટલે માં, ધેર એટલે તેઓની, એમ્બ્રેન્સ, એમ્બ્રેન્સ એટલે મિત્રો કહેવામાં આવે છે કે તેઓની છત્રછાયામાં, બરોબર? તેઓનું જે પણ કોઈ આપણને હૂંફ મળે છે, there એમ્બ્રેન્સ, તેઓની હૂંફમાં, we have આપણે હંમેશા, ગ્રોન, ગ્રોન એટલે કે મોટા થઈએ છીએ, પ્રગતિ કરીએ છીએ, બરોબર? આપણા માતા પિતા, આપણા પરિવારની છત્રછાયામાં જ આપણે હંમેશા મોટા થઈએ છીએ એમની હાજરીના કારણે. એના પછીનું વાક્ય બહુ સરસ છે કવિતાની અંદર, જો, Through highs and lows we stand by. Through એટલે માંથી, હાઈઝ એન્ડ લોઝ, બરોબર? હાઈઝ એન્ડ લોઝ એટલે મિત્રો કહેવાય છે ચડતી પડતી અથવા તો દુઃખ અથવા તો સુખ, બરોબર? આપણા જીવનની અંદર, બાળકના જીવનની અંદર અથવા તો કોઈના જીવનની અંદર, બરોબર, આપણા માતા પિતા દુઃખી હોય ને આપણે એમની સાથે ઊભા રહીએ, we stand by. Stand by એટલે એમની પડખે ઊભા રહીએ છીએ, બરોબર? આપણે દુઃખી હોય છે ત્યારે આપણા માતા પિતા આપણને સમજાવે છે ને એવું કે કશો વાંધો નહીં બેટા, હું તારી સાથે છું, બસ આટલું જ કે એટલે આપણે બધા જ દુઃખ દૂર થઈ જાય છે. એવી જ રીતે જ્યારે માતા પિતા દુઃખી હોય છે ત્યારે ફક્ત આપણે એમને કહીએ છીએ કશો વાંધો નહીં પપ્પા, કશો વાંધો નહીં મમ્મી, કશો વાંધો નહીં ભાઈ બહેન, બા દાદા, અમે તમારી સાથે છીએ, બસ એટલું જ શબ્દો કહેવાની સાથે જ એ લોકોનું બધું જ દુઃખ છે દૂર થઈ જાય છે અને ખુશીમાં પણ બધા ભેગા થઈ જાય છે. With guiding hands and hearts that never lie, બરોબર? શું કહે છે? વિથ ગાઈડિંગ્સ, ગાઈડિંગ્સ એટલે માર્ગદર્શન આપનારા, બરોબર, આપણને સમજાવનારા. હેન્ડ્સ એટલે હાથ એન્ડ હાર્ટ્સ એટલે કે હૃદય. That never lie, never lie, never એટલે ક્યારે નહીં, લાઈ એટલે છેતરવું, બરોબર, અથવા તો ખોટું બોલવું. એવા હાથ અને એવા હૃદય છે જે આપણી સાથે ક્યારેય ખોટું કરશે નહીં. આપણા માતા પિતા છે, ફેમિલી છે, પરિવાર છે, એ ક્યારેય પણ આપણને દુઃખ નહીં લગાડે અથવા તો આપણી સાથે ક્યારેય પણ ખોટું નહીં કરે, એવું અહીંયા કહેવામાં આવ્યું છે પહેલા બે સ્ટેન્જાની અંદર. ત્યારબાદ બીજા બે સ્ટેન્જાની અંદર આપણે જોઈએ તો ફ્રેન્ડ્સની વાત કરવામાં આવી છે.
Friends are gems shining bright. બરોબર? ફ્રેન્ડ્સ એટલે મિત્રો. શું હોય છે આપણા જીવનની અંદર? જેમ્સ, રત્નો હોય છે. કેવા રત્નો હોય છે? શાઇનિંગ બ્રાઇટ, કે જે તેજસ્વી હોય છે, ચમકતા હોય છે, એવા મિત્રો હોય છે, એવા રત્નો હોય છે આપણા જીવનની અંદર. ફ્રેન્ડ્સ, મિત્રો. સાચે જ મિત્રો, એવું કહેવામાં આવે છે, મિત્ર એ જો કીસીએ મિત્ર એસો કીજીએ જે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે પણ દુઃખમાં આગળ હોય. બરોબર? કે આપણે જ્યારે પણ દુઃખી હોય ત્યારે આપણો મિત્ર આપણી સાથે હોય, સુખ હોય ત્યારે ભલે આપણી સાથે ન હોય, પણ આપણા દરેક દુઃખની અંદર આપણો સાથ આપતો મિત્ર હોવો જોઈએ. આપણે પણ એવા મિત્ર બનવાની જરૂર છે. તો મિત્ર શું આગળ કરે છે? They fill our days with pure delight. They એટલે તેઓ, કોણ? મિત્રો. ફિલ એટલે ભરે છે, અવર ડેઝ એટલે આપણા દિવસો, બરોબર, આપણું જીવન, વિથ પ્યોર ડિલાઇટ, ડિલાઇટ એટલે આનંદથી, બરોબર? આપણું જીવન છે એ આપણા મિત્ર સાથે જ્યારે હોય ત્યારે આપણે બહુ ખુશ હોઈએ છીએ, બરોબર? આપણી બેનપણીઓ સાથે કે આપણા મિત્રો સાથે જ્યારે આપણે હોઈએ છીએ ત્યારે હંમેશા આખા દિવસ આપણને આનંદ થાય છે, એવું કહે છે આ બીજી લીટીની અંદર. ત્રીજી લીટીમાં શું કહે છે? With every secret, every smile. આપણા મિત્રો ક્યારે હોય, ક્યાં હોય છે આપણી સાથે? એવરી સિક્રેટ, દરેક ખાનગી વાત સાથે, બરોબર? એવરી એટલે દરેક, સિક્રેટ એટલે ખાનગી વાત, એવરી સ્માઇલ, બરોબર? એવરી એટલે દરેક, સ્માઇલ એટલે મુસ્કરાહટ. દરેક સ્મિતની અંદર, દરેક ખાનગી વાતની અંદર આપણા મિત્રો આપણો સાથ આપે છે. They make our journey worthwhile, બરોબર? ધે એટલે તેઓ, કોણ? મિત્રો. મેક એટલે બનાવે છે, અવર જર્ની, જર્ની એટલે આપણું જીવન મિત્રો, જેને આપણે પસાર કરીએ છીએ, સ્કૂલ લાઈફ હોય છે, કોલેજ લાઈફ હોય છે, એને એ આપણા મિત્રો કેવું બનાવે છે? વર્થ વાઇલ. વર્થ વાઇલ એટલે અર્થપૂર્ણ બનાવે છે, બરોબર? આપણને એમની સાથે સમય પસાર કરવો પસંદ છે. એના પછી છેલ્લો સ્ટેન્જા આપણે જોઈએ તો Together we face each new day. Together એટલે સાથે, વી એટલે આપણે, ફેસ એટલે સામનો કરીએ છીએ, બરોબર? જ્યારે આપણા મિત્રો આપણે સાથે હોય છે, આપણે સાથે દરેક નવા દિવસનો, ન્યૂ ડેઝ, બરોબર, ન્યૂ ડેઝનો સામનો કરીએ છીએ. ન્યૂ ડેઝ એટલે નવા દિવસનો, બરોબર? આપણે ભેગા મળીને આપણા મિત્રો સાથે કોઈ પણ મુશ્કેલી હોય એનો પ્રશ્નનો સોલ્યુશન આપણે લાવી શકીએ છીએ. જેમ પરિવાર સાથે પણ એવું થઈ શકે છે, એવું મિત્રો સાથે પણ થઈ શકે છે. Hand in hand come what may, બરોબર? હેન્ડ ઇન હેન્ડ એટલે કે એકબીજાના હાથ પકડીને. પછી what may, come what may, come what may એટલે એનો મતલબ એવો થાય છે કે ગમે તેવી પરિસ્થિતિ સામે આવે, કમ એટલે આવવું, વોટ મે એટલે ગમે તે પરિસ્થિતિઓ સાથે આપણે આપણા મિત્રોનો હાથ ન છોડવો જોઈએ, સાથ ન છોડવો જોઈએ. એમ આપણો મિત્ર પણ આપણો એવી પરિસ્થિતિમાં સાથ ન છોડવો જોઈએ. ધારો કે કોઈ આપણે સારું કામ કર્યું છે તો એની અંદર પણ આપણો મિત્ર આપણી સાથે હોવો જોઈએ, અને કોઈ ખોટું કામ આપણાથી ભૂલમાંથી થયું છે તો આપણો મિત્ર આપણને સમજાવતો હોવો જોઈએ ત્યાં કે હા, તે ભૂલ કરી છે પણ હું તારો સાથ છોડીશ નહીં.
In this circle of love so wide, બરોબર? શું કહે છે? ઇન this circle, circle એટલે મિત્રો થાય છે વર્તુળ, ઓફ લવ એટલે પ્રેમનું, બરોબર? આ પ્રેમનું વિશાળ વર્તુળમાં, બરોબર? વિશાળ, વાઇડ એટલે વિશાળ, આ વિશાળ પ્રેમના વર્તુળમાં we find our strength, we find our pride. We એટલે આપણે, ફાઇન્ડ એટલે શોધીએ છીએ અથવા તો મેળવીએ છીએ, પ્રાપ્ત થાય છે. અવર સ્ટ્રેન્થ, અવર એટલે આપણી, સ્ટ્રેન્થ એટલે તાકાત, એન્ડ we find આપણે શોધીએ છીએ, અવર એટલે આપણી, પ્રાઇડ એટલે ગૌરવ, બરોબર? આપણું ગૌરવ પ્રાપ્ત થાય છે આપણને આપણા મિત્ર અને પરિવાર સાથે રહેવાથી. મિત્રો, આ હતી કવિતા. ચોક્કસથી આપણા જીવનની અંદર આપણા સારા મિત્રો અને સૌથી પહેલા આપણા પરિવારનું મહત્વ હોવું જ જોઈએ. આપણા માતા પિતાનું, ભાઈ બહેનનું, બા દાદાનું, સર્વેનું આપણે મહત્વ રાખવાનું છે. હવે એના આધારે નીચે આપણને જો અહીંયા ખાલી જગ્યા આપી છે, બરોબર? એ બેઠી જ આપણે લખવાની છે આગળની જે કવિતાની અંદર છે. શું કહે છે? જો, અવર લવ ગ્રોઝ, બરોબર? તો અવર લવ ગ્રોઝની આપણે જો અહીંયા આપેલું જ છે, આ રહ્યું ગ્રોઝ સ્ટ્રોંગર, પહેલી ખાલી જગ્યામાં આવશે સ્ટ્રોંગર, ઓકે? ત્યારબાદ બીજી ખાલી જગ્યા આપણે જોઈએ તો બીજી ખાલી જગ્યાની અંદર શું કહે છે? થ્રુ, જો થ્રુ ખાલી જગ્યા વી સ્ટેન્ડ બાય, બરોબર? તો બીજી ખાલી જગ્યાની અંદર અહીંયા આવશે મિત્રો, જો પહેલા નહીં ને બીજા સ્ટેન્જાની અંદર છે થ્રુ હાઈસ એન્ડ લોઝ, આ લખવાનું રહેશે બીજી ખાલી જગ્યાની અંદર હાઈસ એન્ડ લોઝ. પછી ત્રીજી ખાલી જગ્યાની અંદર કહે છે ખાલી જગ્યા આર જેમ્સ, કોણ છે રત્નો? તો ત્રીજી ખાલી જગ્યામાં આવશે જવાબ friends are gems shining bright. એના પછી ચોથા નંબરનું જે ખાલી જગ્યા છે, ખાલી જગ્યા make your our journey worth a while, કોણ આપણી જર્ની છે એ સારી બનાવે છે? તો ચોથી ખાલી જગ્યામાં પણ આવશે મિત્રો ફ્રેન્ડ્સ, ઓકે? અને પાંચમી ખાલી જગ્યાની અંદર બે વસ્તુ આપેલી છે, વી ફાઇન્ડ ખાલી જગ્યા, વી ફાઇન્ડ ખાલી જગ્યા. તો છેલ્લી લીટી છે એ મિત્રો અહીંયા લખી દેવાની છે, બરોબર? અવર સ્ટ્રેન્થ અને અવર પ્રાઇડ આ છેલ્લી ખાલી જગ્યામાં આવશે. I hope કે તમને આ વિડીયો અને કવિતા સારી રીતે સમજાઈ હશે. જો તમને આ પસંદ આવ્યો હોય વિડીયો તો ચોક્કસથી એને લાઇક કરજો અને મિત્ર સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આ બહુ સરસ એવી કવિતા છે, સોરી સ્ટોરી છે, the real diamond, એ આપણે જોવા જઈશું. Thank you so much.